લો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આ બધા મોજમાં છો? પણ એકદમ મોજમાં જ છું ને આપણા વીડિયો જોતા એ બધા મોજમાં જ.
અબે સાલે.
અત્યારે મસ્ત મજાનું મોર્નિંગ તો નહીં પણ સવારના સાડા બાર થઈ ગયા હે અને વાતાવરણ તો એવું હોય ને કે એમ જ લાગે કે હજી સવાર જ પડી છે. જોઈ લો, વરસાદ આવે એવું ફૂલ થઈ ગયું છે, ફૂલ વાતાવરણ છે વરસાદ આવવાનું એવું લાગે કે આજ વરસાદ આવશે. કાલ પણ વરસાદ આવ્યો હતો ને આજ પણ વધારે આવે એવું લાગે છે. આ જો આ બધાને વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે મજા આવે. ને ઓલી એક જો અંદર ખાય છે, એ એક રોજ એને અંદર જ ખાવા દેવાની, એ રોજ અંદર જ ખાતી હોય, ઠેકીને વહી જાય અહીંથી. જો અત્યારે એને મજા આવે તો ઘડીક આ ગઠ્ઠા ખાય, ઘડીક આ પાલો ખાય, તે એને કાંઈ નડતું નથી ભાઈ. અને આ બધા જો બિચારા બહાર હે, એ એક ઠેકીને વહી જાય છે. અને પવન પણ બહુ ચડ્યો એવું લાગે, વાવાઝોડું આવે આવે એટલે મતલબ કે વાવાઝોડું આવશે એવું લાગે છે.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
ને જોઈ લો, નીણ ઢાંકી દીધી અને પણ પવનનું એવું લાગે કે કાગળ બધું ઉડી જાય એવું મને લાગે છે, કેમ કે પવન જ એટલો. જો ઓલા પણ પાલો અડધો ઉગડી ગયો હે, અહીંયા અડધું કાગળ ઉડી ગયું છે ઓલી બાજુ. એટલે ભર ઉનાળે વરસાદ થાય છે એટલે કાંઈ કંઈ ન હે કાંઈ કે કેટલો વરસાદ આવે, ઓછો પણ આવે ને વધારે પણ આવે. અને આપણી ત્રણ ચાર પાડીઓ જો વાડામાં છે, ક્યાં ગઈ?
નહીં.
પાણી પૌવા ગઈ છે, હમણાં આવે. જો આ જો એને બાકી મોલ્લો
ઘર ભેગું થાને ભાઈ.
હાલ જોઈ લ્યો. લ્યો અત્યારે પવન બહુ ચડી ગયો, ફૂલ એટલે ફૂલ પવન ચડી ગયો. ને જોઈ લો આ લીમડો ને આ બાર બધું હલાઈ જોઈ લ્યો. વરસાદ પણ અત્યારે ચોમાસા જેવો ગાજે છે, એમ લાગે કે અત્યારે ચોમાસું છે. ભર ઉનાળે છે તો એમ થાય કે ચોમાસું હે, ચોમામાં ચોમાસામાં પણ આટલો વરસાદ નથી ગાજતો એટલો આજ ગાજે છે. ને જોઈ લો એકદમ સુમસામ. જોઈ લો મિત્રો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, અને આપણી વાસળી અહીં અંદર વહી આવી છે ને બાંધી દીધી છે. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. હજી તો આપણે વાત કરતા હતા કે આવશે તો વરસાદ ચાલુ પણ થઈ ગયો છે. હવે આવવા મળ્યો છે, પવન પણ હારે બહુ છે. હાલો આપણે ઘડીક અંદર વ્યાજ આવી જોયું કેટલોક વરસાદ આવે. જોઈ લો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ને આપણે અહીંયા નીણ ઢાંકી, નીણ થોડીક ઉઘાડી ઉઘાડી થઈ ગઈ હતી, પાછી ઢાંકવા આવ્યા. જોઈ લો વરસાદ ચાલુ થઈ ગયો. આપણે અંદર ઢાંકી જઈને પલ્લી જાય, પલ્લી નીણ ઢાંકી દીધી છે. જોઈ લો આ નીણ ઢાંકી છે. જો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો.
આપણા પાડા વાસરું પણ અહીંયા વી આવ્યા. જો ટાઈટ વાય ને એટલે પવન એટલો હોય ને એટલે ટાઈટ ના અહીંયા વી આવ્યા બધાય. વરસાદ વધતો જાય છે ધીમે ધીમે. ને આને બાંધી દીધી અહીંયા, નકર માલપા જાય ને બધું હોય ને ઉઘાડીને ખાય છે. અને આ બીજા બધા અહીંયા વી આવ્યા છે જો ટાઈટના. અને વરસાદ રહી જાય ને એટલે પાછા જઈને અહીંયા ખાવાનું ચાલુ કરી દે. ખાવાનું ચાલુ જ હોય આખો દી આવડાને. જો આવડાને અત્યારે ને વરસાદ હવે ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈ લો, જોઈ લો કેટલો વરસાદ આવે છે. જો અહીંયા નેવા નીતરવાનું કેટલું ચાલુ થઈ ગયું છે. ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. ફૂલ બાકાજી ગયો, ફૂલ બાકાજી. વરસાદ એને ઘડીકમાં બહુ આવી ગયો. જોઈ લો પાણી વહેતું થઈ ગયું છે ઘડીકમાં. હજી વરસાદ ચાલુ જ છે, ફૂલે ફૂલ વરસાદ આવે છે. જોઈ લો બાપ, ઘડીકમાં પાણી જો ક્યાં ઠેઠ પૂગી ગયું છે. ઘડીકમાં પાણી વહેતું થઈ ગયું. ચોમાસા જેવો વરસાદ આવે છે અત્યારે. અને વરસાદ ગાજે પણ છે. જોઈ લો તમને સંભળાતું હશે. વરસાદના લીધે મારો અવાજ પણ ફૂલ નથી આવતો.
One hour later.
Finally અત્યારે વાગી ગયા છે ચાર ને આપણે ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો અને વરસાદ રહી ગયો એટલે હાલો આપણે ગાયો ઘા ભેંસું દોઈ લેવી ને ગાયો ઘા નીણ નાખી દેવી, નકર વરસાદ આવી જાય પાછી નીણ પડાશે તો ભેંસું ખાઈ નહીં રહે. જોઈ લો ભેંસું આપણી બધી આવી ગઈ. અહીં થોડીક નીણ પડી ખાય છે. જો આને દોવાની ઉતાવળ છે ને એટલે ઉતાવળી થાય છે. બાકી બધા બીજાને ખાણ દઈ દીધું છે. તો હાલો ગાયો ઘા દોઈ નીણ નાખી દેવી ને પાછો વરસાદ આવી જાય છે. ફાઇનલી અત્યારે આપણી બધી ભેંસું દોવાઈ ગઈ છે. જોઈ લો બધે ખાણ પણ ખાઈ લીધું છે. ને અહીંયા નીણ પડી, અડધા નીણ ખાય છે. દોવાઈ ગઈ છે, ફટાફટ નીણ નાખી દેવી. જોઈ લો આ બધા અહીંયા થોડી થોડી નીણ પડી ખાય છે. હવે નીણ નાખી દેવી ગાયો ઘા, નકર પાછો વરસાદ આવી જાય તો નીણ પલાળી દે. ગાયો ઘા બધી ભેંસુને જવા દેવી વાડામાં, પછી નાખી દેવી નીણ. જો નીણ એ બધી કાગળમાં ઢાંકેલી છે એટલે ઉઘાડીને પછી નીણ કાઢવી પડશે એટલે વાર લાગશે. એટલે ગાયો ઘા કાગળ ઉઘાડીને નીણ કાઢીને ગાયો ઘા ભેંસું નાખી દે. પાછો વરસાદ ચડ્યો છે, આવે એવું થઈ ગયું એટલે ગાયો ઘા ખવડાવી લેવી, નકર વરસાદ આવશે પછી નીણ ખાવા નહીં દે, પાછી પલાળી દે. એટલે ગાયો ઘા કાઢી લેવી. જો આ બધા નીણ હાટું ઉતાવળ કરે. હાલો ફટાફટ નાખી દેવી નીણ. જોઈ લો નીણ નાખી દીધી એટલે બધા દોડા દોડ ઘરેથી જાય છે વાડામાં. અત્યારે નીણ નાખી દીધી હે. જો બધા જો દોડે ઈ. નીણ નાખી દીધી એટલે બધા દોડા દોડ વ્યા ગયા ઘરેથી ને. જો નીણ ખાય. પાછું વરસાદ આવે એવું થઈ ગયું હે. જોઈ લો અત્યારે આપણે આપણી ભેંસુને નીણ નાખીએ ને પાછો વરસાદ ઝરફર આવવાનું ચાલુ થઈ ગયું ને ધીમે ધીમે વધતો જાય, એટલે તે આપણે ભેંસું નીણ નાખવા ઉતાવળ રાખી હતી. જોઈ લો, હજી આપણી ભેંસું હાલો નીણ તો ખાઈ ગઈ, એકવાર પાણી પાય તો પાછું નીણ નાખવાની છે, એટલે આપણે ખાયો ઘા નીણ નાખી દીધી. વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. જો નીણ પલાળી ન દે ને એટલે આપણે ખાયો ઘા નાખી દીધી. હાલો ખાયો ઘા પાય પાછી હજી એકવાર નાખી દઈ, નકર વરસાદ વધી જાય. અત્યારે વાગી ગયા સાંજના છ, સાડા છ જેવું થઈ ગયું. આપણી ભેંસું એ નીણ ખાઈ લીધી ને આપણે ચાવી હવે અડે પાવા. જોઈ લો, ભેંસું હાલી જાય છે. વરસાદ ચાલુ હતો એટલે આ થોડુંક મોડું થઈ ગયું છે પાવામાં. તો અત્યારે હાલા જાવી આપણે તળાવ બાજુ ભેંસું લઈને. જોઈ લો, આ બધા હાલા જાય છે. હવે આપણે પૂગી ગયા તળાવે. જોઈ લો, ભેંસું પાણી પીવે ને અડધી હાલી જાય છે. જોઈ લો, પીવે છે પાણી, અડધા હાલા જાય. ગાયુંને પાણી નથી પીવું, કેમ કે આજે વરસાદ જેવું છે એટલે ગાયું પાણી ઓછું પીવે ટાઢોળાનું. જોઈ લો, એટલે ગાયુંને પરાણે હાકીને આ ઘડીક લઈ જાય ને પાછી વહી જાય ગાયો ઘા ઘરે. અને અહીંયા તે જો ભેંસું પાણી પીવે છે. વરસાદ આવ્યો હતો એટલે જો અહીંયા આમાં બધે ગારો થઈ ગયો છે, આપણા પગે ખૂંતાઈ જાય છે. જોઈ લો, આજ વરસાદ આવ્યો તો ઘડીક સારો આવી ગયો એમ કહીએ કાંઈ ફૂલ બાકાજી કી. ને બીજી વાત એ કે આપણો જે હવે આગળ જે વીડિયો આવશે એ આવો ભેંસુનો કે એવો વ્લોગ નહીં આવે, નહીં કે લાઈફસ્ટાઈલ વ્લોગ આવે. હવે ડાયરેક્ટ આપણો વીડિયો આવશે ને એ આવશે કોન્ટ્રોવર્સીનો વીડિયો. ને એ કોના ઉપર આવશે ને એ તમને કહી દઉં. એ કોન્ટ્રોવર્સી વીડિયો આવશે ને એ આપણો આવશે ક્રિએટર કોને કહેવાય ને એના ઉપર આવશે.
अच्छा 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 अच्छा, ठीक है, अच्छा।
તો જોવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.